અરવલ્લીમાં સફાઈ કામદારો માટે દિલ્હીની દંડવત યાત્રાનો મામલો સામે આવ્યો. દંડવત યાત્રાના 21મા દિવસે ન્યાય નહીં મળતા પરિવારમાં આક્રોશ જોવા મળ્યો છે. દંડવત યાત્રા કરનાર લાલજી ભગવાન મતનું છે ભગતના પત્ની અને મહિલાઓની અટકાયત કરવામાં આવી છે. પોલીસે ચક્કાજામ કરતી મહિલાઓની અટકાયત કરી છે. લાલજી ભગત માલપુરથી દિલ્હી સુધીની કરી રહ્યા હતા દંડવત યાત્રા. સફાઈ કામદારોના પડતર પ્રશ્નોને લઈને કાઢી છે દંડવત યાત્રા.
બોલો.
હું લક્ષ્મીતાબેન છું, લાલજી ભગતના ઘરેથી. આજે મારા પતિ 21 દિવસથી દંડવતી યાત્રા કરી રહ્યા છે, તો આ સરકાર પણ કઈ સામે જોતી નથી અને મારા પતિને કઈ પણ થશે તો આ તંત્રની જવાબદારી આ સરકારને રહેશે. અને હું પણ ગાંધીનગર જઈ અને અન્ન પાણીનો ત્યાગ કરીશ અને તઈ આત્મવિલોપન કરવા પણ મારા પતિ માટે હું પણ તૈયાર છું. આ સમાજ માટે હમારી.